દરેક માતા પિતાને પોતાના બાળકને સારું શિક્ષણ આપવું, સારા સંસ્કાર આપવાની મહેચ્છા હોય છે, ત્યારે આજની 21મી સદીમાં સારા શિક્ષણની વ્યાખ્યા એટલે આધુનિક સુવિધાઓ અને વધુ ફી વસૂલતી શાળાઓ જાણે કે નિયમોને ઘોળીને પી ગઈ હોય તેમ મનફાવે ફી વસૂલે છે. જો શાળાઓ ફી નિયમન કમિટીની વિરુદ્ધ વધુ ફી વસૂલતી હોય તો વાલીઓ ક્યાં ફરિયાદ કરી શકે તે અંગેનું યોગ્ય માર્ગદર્શન હોતું નથી. તો જાણો શહેરમાં વધુ ફી વસૂલતી શાળાઓ સામે વાલીઓ કેવી રીતે ફરિયાદ કરી શકે છે એ આ અહેવાલમાં.
હાલમાં ધોરણ 10 તેમજ ધોરણ 12નું પરિણામ પછી શાળાઓમાં પ્રવેશ મેળવવાની પ્રક્રિયા ચાલી રહી છે. અગાઉ અનેકવાર વધુ ફી વસૂલવાના કિસ્સાઓમાં ahemedabad શહેર તેમજ ગ્રામ્યમાં જોવા મળ્યા છે, પરંતુ હાલમાં કોઈ પણ વાલી દ્વારા ફી વસૂલવા અંગે શાળા સામે ahemedabad શહેર તેમજ ગ્રામ્ય ડીઈઓને લેખિતમાં ફરિયાદ આપેલ નથી. ahemedabad શહેર તેમજ ગ્રામ્ય deo દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો હતો કે ફી નિયમન કમિટીના નિયમ મુજબ જ શાળા નિર્ધારિત ફી વસૂલ કરી શકશે. તેમજ આ વખતે એફઆરસીએ મંજૂરી આપેલ ટર્મ ફી તેમજ એડમિશન ફી વસૂલી શકે છે. કોઈ પણ શાળા વધુમાં વધુ 3 માસની ફી લઈ શકે છે. તેમ છતાં જો કોઈ શાળા વધુ ફી લઈ રહી હોય તો વાલી ડીઈઓને રૂબરૂમાં મળી લેખિત ફરિયાદ આપી શકે છે. તેમજ સારથી હેલ્પલાઇન નંબર પર પણ સંપર્ક કરી શકે છે. 2017માં ફી નિયમન કમિટી કાર્યરત થઈ હતી, તે મુજબ શાળાઓને ફી વસૂલવાની હોય છે. ahemedabad શહેર deo રોહિત ચૌધરીના જણાવ્યા મુજબ શહેરમાં 312 ગ્રાન્ટેડ શાળાઓ એમ મળીને કુલ 550 શાળાઓ છે. તેમાંથી સાકાર સ્કૂલના વાલીઓ દ્વારા ફી મામલે રજૂઆત કરવામાં આવી હતી અને તે અંગેની ફરિયાદનો નિકાલ કરવામાં આવ્યો હતો.
ફી બાબતે કોઈપણ પ્રકારની વાલીને ફરિયાદ હોય તો તે અમારી જિલ્લા કક્ષાની આ જે કચેરી છે, જિલ્લા શિક્ષણાધિકારી કચેરી, વસ્ત્રાપુર, ahemedabad શહેર, એમાં તેઓ સીધી અરજી આપી શકે છે. તે અમે એફઆરસીને મોકલીશું અને તપાસ કરીને રિપોર્ટ સાથે એફઆરસી ફી રેગ્યુલેશન કમિટીમાં મોકલી અને જો ખરેખર તપાસમાં તથ્ય જણાય હશે તો કાયદેસર તે શાળા સામે કાર્યવાહી થઈ શકે છે અને દંડની પણ જોગવાઈ છે અને શાળાની માન્યતા રદ કરવા સુધીની પણ જોગવાઈઓ છે. આપને એ જણાવીશ કે આ વખતે સાકાર school દ્વારા હમણાં એક તાજેતરમાં આ પ્રશ્ન બન્યો હતો, વાલીઓ દ્વારા અહીંયા રજૂઆત આવી હતી, પરંતુ એની અંદર જ્યારે વાલીઓને સાચા અર્થમાં સમજાવવામાં આવે છે, કારણ કે આ વખતે શું થયું છે, ટર્મ ફી, 2 ટર્મ ફી અને એક એડમિશન ફી એ દરેક શાળા લઈ શકે છે તેવું એફઆરસીના ઓર્ડરમાં છે અને તે રીતે એ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા જે રીતે હાઈકોર્ટમાં કેસ કરવામાં આવ્યો હતો અને તેઓની તરફી જજમેન્ટ આવ્યું, તો તેના આધારે તેઓ આ બે ટર્મ ફી અને એક એડમિશન ફી લે છે. એટલે એ એફઆરસીમાં ઉલ્લેખ ઓર્ડરમાં, જૂના ઓર્ડરમાં ના હોય, એટલે ક્યાંક ગેરસમજ થતી હોય છે. પણ એ અમારી પાસે આવે તો અમે એમને સમજાવી અને એ બાબતનું સોલ્યુશન લાવીએ છીએ. હમણાં જે રીતે કહ્યું કે સાકાર સ્કૂલમાં આ પ્રશ્ન બન્યો હતો, પરંતુ એ સોર્ટ આઉટ થઈ ગયું છે. અને દરેક શાળાને અમે એક સૂચના આપી કે જે અમારી ધ્યાન ઉપર આવ્યું કે કેટલીક શાળાઓએ એફઆરસીના જે ઓર્ડર છે, એ લેટેસ્ટ ઓર્ડર જે છે એ નોટિસ બોર્ડ ઉપર લોકો જોઈ શકે તે રીતે, વિદ્યાર્થી વાલીઓ જોઈ શકે તે રીતે એમને પ્રસિદ્ધ કરવાનો હોય છે. શાળાની પોતાની વેબસાઇટ હોય તો વેબસાઇટમાં પણ એમને મૂકવાનું હોય છે. એ ના મૂકે તો એને દંડની જોગવાઈ છે. તો એ પણ અમે લેટર દ્વારા તમામ શાળાઓને જણાવ્યું અને સાકાર સ્કૂલનો પ્રશ્ન હતો તો સાકાર સ્કૂલને પણ જણાવ્યું કે સૌથી પહેલાં તો લોકો જોઈ શકે તે પ્રમાણે તમે નોટિસ બોર્ડ ઉપર એફઆરસીનો હુકમ તમારે પ્રસિદ્ધ કરવાનો હોય છે. એટલે ahemedabad શહેરની તમામ શાળાઓમાં હું માનું છું ત્યાં સુધી આ બાબતે અમે જ્યારે લેટર કર્યો ત્યારબાદ કોઈ ફરિયાદ આવી નથી. એટલે એક તો ઓર્ડર સુપ્રસિદ્ધ કરવાનો હોય, વધુ લોકો જોઈ શકે તે રીતે, અને એવી કોઈ ફરિયાદ ફી બાબતની ત્યાર પછી કોઈ અત્યાર સુધી મળેલી નથી. જો મળે તો અમે અમારો હેલ્પલાઇન નંબર પણ જારી કરેલો છે, 999909922648. આ સારથી હેલ્પલાઇન નંબર છે. સાથે સાથે અમારા deo ઓફિસમાં પણ તેઓ ફરિયાદ આપી શકે છે.
ahemedabad ગ્રામ્ય deo Krupaben Jha દ્વારા જણાવ્યું કે ગ્રામ્યમાં આવેલ 250 નોન ગ્રાન્ટ શાળામાં એક પણ લેખિત ફરિયાદ વાલીએ આપેલ નથી, પરંતુ જો કોઈ વાલીને ફી વધુ મામલે ફરિયાદ કરવી હોય તો ahemedabad ગ્રામ્ય ડીઈઓને સીધા જ ફરિયાદ કરી શકે છે અને સારથી હેલ્પલાઇનમાં પણ ફરિયાદ આપી શકે છે.
વાલીઓને અમે અગાઉ પણ સૂચનાઓ આપેલી છે કે જ્યારે આવું કોઈ પણ ખોટી રીતે શાળા દ્વારા એફઆરસી દ્વારા જે મંજૂર છે એનાથી જો વધુ ફી લેવાતી હોય તો તુરંત જ અમારી કચેરીનો હેલ્પલાઇન નંબર અમે અગાઉ પણ ડિક્લેર કરેલો છે અને મને પર્સનલી પણ વાલીઓ જાણ કરી શકે છે. અને જ્યારે જ્યારે વાલીઓએ આ પ્રકારે કોઈ ફરિયાદ અથવા તો આવી કોઈ બાબત અમારા ધ્યાને મૂકી હોય ત્યારે તુરંત જ અમારી ટીમ એ જે તે શાળાને ચકાસણી કરી અને જો ખરેખર શાળા દ્વારા એવું કૃત્ય કરેલું હોય તો એમાં નિયમો અનુસાર કાર્યવાહી હાથ ધરી અને વાલી કોઈપણ પ્રકારની વધુ ફી ન ચૂકવે એની અમે હંમેશા તકેદારી રાખીએ છીએ. ahemedabadમાં અમારી અંદાજિત 250 નોન ગ્રાન્ટેડ શાળાઓ આવેલી છે. અન્ય ગ્રાન્ટેડ અને સરકારી છે કે જેમાં ફીનો કોઈ પ્રશ્ન આવતો નથી. નોન ગ્રાન્ટેડ શાળામાં વાલીઓએ ફી ચૂકવવાની વાત કરીએ તો તમામે તમામ શાળાને એફઆરસી એક્ટની સૂચના મુજબ તેઓની જે છેલ્લી મંજૂર થયેલી ફી છે તેનો આદેશ તેમના નોટિસ બોર્ડ પર ડિસ્પ્લે કરવાનો હોય છે. આ ન કરેલો હોય તો અમારી કચેરી દ્વારા વખતો વખત જ્યારે પણ વિઝિટ કરવામાં આવે ત્યારે તેમને તાકીદ કરી અને આદેશ મૂકવામાં આવે છે. તો તમામ વાલીઓએ આ આદેશનો અભ્યાસ કરી અને આ આદેશમાં સૂચવ્યા મુજબની ફી જ તેમને આપવાની રહે છે. આમાં પણ જે આખા વર્ષની ફી હોય છે એમાં શાળા વધુમાં વધુ એક સાથે એક ક્વાર્ટરની ફી લઈ શકે છે.
ફી મામલે સ્વનિર્ભર શાળા સંચાલકના પ્રમુખ ભાસ્કરભાઈ પટેલે જણાવ્યું કે સ્વનિર્ભર શાળાઓ જો વધુ ફી વસૂલતા હોય તો વાલીઓ દ્વારા ડીઈઓને ફરિયાદ કરી શકાય છે. હાલમાં નામદાર gujarat હાઈકોર્ટના ચુકાદામાં શાળાઓ સુવિધા મુજબ ફી વસૂલ કરી શકે છે. શાળા ફી નિયમન કમિટીના મંજૂર કરેલ ફી સ્લેબ મુજબ ફી લઈ શકે છે, તેમજ એક્સ્ટ્રા એક્ટિવિટી માટે પણ ફી લઈ શકે છે.
શિક્ષણની જવાબદારી રાજ્ય સરકારની છે. રાજ્ય સરકાર આટલી બધી ગવર્મેન્ટ સ્કૂલો બનાવી શકે એમ ન હોવાથી પ્રાઇવેટ સ્કૂલોને પ્રોત્સાહન આપે છે. 2017માં જ્યારે એફઆરસી આવી, તો એફઆરસી આવી તો એમાં એમણે જે ત્રણ સ્લેબમાં ફીઓ નક્કી કરી કે કેજી ટુ 8 ધોરણ, 9, 10 અને 11, 12, સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહ. તો દરેક શાળાએ પોતાના ફી ત્યાં મંજૂર કરાવી લીધેલી હોય અને એ રીતે શાળાઓ ફી લેતી હોય છે. પણ કેટલીક શાળાઓ વધારે સુવિધાઓ આપતી હોય છે. એટલે દાખલા તરીકે મારા ત્યાં હું માની લો કે પંખા વાળા ક્લાસરૂમ રાખતો અને અન્ય જગ્યાએ એસીના ક્લાસરૂમ હોય, તો સ્વાભાવિક છે કે એ સુવિધા, વધારાની સુવિધા માટે એ પેલી ફીની અંદર ના નોંધાયેલી હોય, વધારાની સુવિધા માટે કદાચ વાલી પાસે વીજળી ખર્ચ માગે તો એ આપવો પડે. એ જ રીતે માની લો કે હવે ઘોડેસવારી છે કે પછી બીજી કોઈ પ્રવૃત્તિઓ છે, ડ્રામેટિક્સ છે, ડાન્સિંગ છે, મ્યુઝિક છે, ઇન્સ્ટ્રુમેન્ટલ મ્યુઝિક છે, આવી બધી જો સગવડો આપણા બાળકને લાભ લેવો હોય તો આપણે બહાર બજારની અંદર કોઈ એક્સપર્ટના ત્યાં પૈસા આપીએ છીએ, એમ અહીંયા શાળા અંદર વ્યવસ્થા કરે તો શાળાને ચૂકવવા પડે. એટલે આજે જે સ્ટેન્ડર્ડ એજ્યુકેશનની વાત છે અને સ્ટેન્ડર્ડ, તો એ સ્ટેન્ડર્ડમાં પેલી ફીવાળી વાત છે કે જે સરકારે નક્કી કરી હોય ફી, પણ તમારે તમારા બાળકને સુપર સ્ટેન્ડર્ડ બનાવવો છે, એના બધી કારકિર્દી માટે, એની ભવિષ્યની કારકિર્દી માટે તમારે એને મ્યુઝિક બી શીખવાડવું છે, ડાન્સિંગ બી શીખવાડવું છે, ક્રિકેટમાં હોશિયાર બનાવી દેવો છે, તો સ્વાભાવિક છે કે એના માટે અલગ પેમેન્ટ આપવું પડે અને એના માટે ફરિયાદ ન કરવી જોઈએ, પહેલી વાત છે.
ahemedabad શહેરમાં દરેક વાલીને પોતાના બાળકને સારું શિક્ષણ કે અભ્યાસ કરાવવાની ઈચ્છા હોય છે, ત્યારે શાળાઓ પણ પોતે આપતી સુવિધાઓ મુજબ ફી મંજૂર કરાવે છે. પરંતુ ઘણી વખત ફી નિયમનની મંજૂર કરેલ ફી કરતાં પણ વધુ ફી શાળા વસૂલ કરે છે. તેવા કિસ્સાઓમાં વાલીઓએ જાગૃત થવાની જરૂર છે.
ધોરણ 10 તેમજ ધોરણ 12નું પરિણામ આવ્યા બાદ હાલમાં કહી શકાય કે વાલીઓ, વિદ્યાર્થીઓ એડમિશન મેળવવાની પ્રક્રિયા ચાલી રહી છે. ત્યારે ખાસ કરીને અગાઉના ઘણા કિસ્સામાં જોવા મળ્યું હતું કે જે શાળાઓ છે તે વધુ ફી વસૂલ કરતી હતી, જે અનેક કિસ્સામાં ahemedabad શહેરમાં જે સાકાર સ્કૂલનો કિસ્સો સામે આવ્યો હતો, ત્યારબાદ ડીઓએ કાર્યવાહી કરી હતી. ખાસ કરીને deo વાત કરી છે કે જો શાળાઓ વધુ ફી વસૂલ કરતી હોય તો સીધા જ તેઓ deo કચેરીએ લેખિતમાં ફરિયાદ આપી શકે છે, સારથી હેલ્પલાઇનનો સંપર્ક કરી શકે, તેમજ જો વાલીઓને કોઈપણ પ્રકારની ફરિયાદ હોય તો રૂબરૂ પણ આવી શકે છે. ફી નિયમન કમિટીની વિરુદ્ધમાં જો વધુ ફી વસૂલ કરતી શાળા હોય તેમની સામે લેખિતમાં ફરિયાદ આપી શકાય છે. Pravin Jadav, VR live news, Ahmedabad.